ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ સોળ એપ્રિલે વિવાદ વચ્ચે ફોર્મ ભર્યું છે, ત્યારે નારાજ ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા આંદોલન પાર્ટ ટુની ચીમકી આપવામાં આવ્યા બાદ ઓગણીસ એપ્રિલ સુધી અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, પરંતુ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થતાં ક્ષત્રાણીઓ દ્વારા આંદોલન પાર્ટ ટુ શરૂ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત સુરેન્દ્રનગરમાં આવેલ શક્તિ મંદિર ખાતે ક્ષત્રાણીઓ દ્વારા પ્રતિક ઉપવાસ શરૂ કરવામાં આવ્યા છે, જે સાત દિવસ સુધી પ્રતિક ઉપવાસ ચાલનાર હોવાનું પણ જાણવા મળ્યું છે. આમ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ક્ષત્રિય સમાજમાંથી ઉગ્ર બની રહી છે, ત્યારે સુરેન્દ્રનગરમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ પર ઉતરીને આંદોલન જારી રાખ્યું છે. તેમજ જો સાત દિવસમાં ટિકિટને લઈને કોઈ નિર્ણય કરવામાં નહીં આવે તો Kshatriya samaj દ્વારા ગામડે ગામડે ધર્મરથ ફેરવવામાં આવશે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની અપીલ કરવામાં આવનાર હોવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
જય માતાજી, હું જાગૃતિબા રાઠોડ. આજે શક્તિમાના મંદિરે અમે ક્ષત્રિય મહિલાઓ બધા અનશન ઉપર બેઠા છીએ. દરરોજ એકવીસ બહેનો બેસશે અને રૂપાલાભાઈએ જે આ વાણી વિલાસ કરેલો હતો એનાથી ક્ષત્રિય સમાજની લાગણી ખૂબ જ દુભાયેલી છે. અમે ઘણા પ્રયત્નો કર્યો, પણ ભાજપ સરકારને કદાચ ક્ષત્રિયો કરતાં રૂપાલાભાઈની ટિકિટ વધારે વાલી છે. અમે લોકશાહીની ઢબે અમે બધી જ રીતે પ્રયત્ન કરી ચૂક્યા છીએ.